છેલ્લા બે દિવસથી રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે, પણ હજુ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે, હળવો વરસાદ થઈ શકે છે. પાંચ દિવસ પછી ફરીથી રાજ્યમાં વરસાદનું જોર ઘટી શકે છે. વિંડીના માધ્યમથી પણ સમજીશું કે ક્યાં શું પરિસ્થિતિ છે, ક્યાં કેટલો વરસાદ પડી શકે છે, ક્યાં કેવું વાતાવરણ રહી શકે છે. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. વિંડીના માધ્યમથી પણ સમજવાનો પ્રયત્ન કરીએ તો તમે જુઓ કે આ છે આપણા ગુજરાતનો નકશો. તમે ગુજરાતમાં જોઈ શકો છો કે ગુજરાતમાં ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ તેની સરખામણીમાં મહારાષ્ટ્રનો કેટલોક વિસ્તાર અને દક્ષિણ ભારતનો જે વિસ્તાર છે ત્યાં વરસાદ સારો પડી રહ્યો છે. તો આ તરફ મધ્યપ્રદેશ તરફના વિસ્તારમાં પણ સારો વરસાદ પડી રહ્યો છે. ન માત્ર ભારત, પરંતુ તમે જુઓ કે આ તરફ પાકિસ્તાનમાં પણ ભારે વરસાદી માહોલ છે અને પાકિસ્તાનમાં જે રીતે વરસાદ પડી રહ્યો છે તેના કારણે રાજસ્થાનની કેટલાક જે વિસ્તારો છે, કારણ કે રાજસ્થાનની બોર્ડર અહીંયા અડીને આવેલી છે, આ પાકિસ્તાન અને રાજસ્થાનની બોર્ડર છે, એટલે અહીંયા રાજસ્થાનના પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ તરફ પાકિસ્તાનમાં ભરપૂર ચોમાસું જામ્યું છે. તમને ખબર છે કે જે રીતે નેપાળમાં પણ અત્યારે ભારે વરસાદ વરસી રહ્યો છે, એટલે ભારત સિવાય અન્ય દેશ પણ એવા છે કે જ્યાં ભારે વરસાદ પડી રહ્યો છે. તમે જો કે અહીંયા બેંકોક છે, વિયેતનામ છે, આ તમામ જે દેશો છે અહીંયા ભારે વરસાદ વરસી રહ્યો છે. આ બંગાળની ખાડી છે, બંગાળની ખાડીમાં તમે જુઓ કે ભારે વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને જે રીતે હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, સાથે જ હવામાન આગાહીકાર પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે કે બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાઈ શકે છે અને તેના કારણે બાવીસ તારીખ બાદ રાજ્યમાં ભારે વરસાદ રહી શકે છે, ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, પૂરની પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. હવે તમે જુઓ કે અત્યારે ગુજરાત સિવાય અન્ય આ રાજ્યો છે કે જ્યાં મહારાષ્ટ્ર છે, દક્ષિણ ભારત છે, સાથે તમે જુઓ કે અહીંયા વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર સહિતનો વિસ્તાર છે, મધ્યપ્રદેશનો વિસ્તાર આવી ગયો. સાથે તમે જુઓ કે આ બહાર જે બીજા વિદેશો છે, એટલે કે તમે જુઓ કે આ નેપાળમાં વરસાદી માહોલ છે, આ ઇસ્લામાબાદ એટલે પાકિસ્તાનનો આખો વિસ્તાર ત્યાં ભારે વરસાદ જામ્યો છે. આ તરફ તમને જે રીતે મેં બતાવ્યું બેંકોક, વિયેતનામ, અન્ય જે આ દેશો છે, આ બધા દેશોમાં ભારે વરસાદી માહોલ છે. એટલે કે આ જે બંગાળની ખાડીમાં સિસ્ટમ છે અને લો પ્રેશર સર્જાશે તેના કારણે આગામી દિવસોમાં સીધી એ અસર ગુજરાત સુધી કરશે. હવે આપણે થોડો સમયને આગળ લઈ જઈને આપણે ગુજરાતની પરિસ્થિતિ સમજવાનો પ્રયત્ન કરીએ કે ગુજરાતમાં શું પરિસ્થિતિ રહેવાની છે. તો તમે જુઓ કે આ બપોરે એક વાગ્યા આસપાસનો સમય છે, ત્યારે તમે જુઓ કે કચ્છના કેટલાક ભાગોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. તો સૌરાષ્ટ્રમાં પણ જામનગર, જૂનાગઢ, જસદણ, રાજકોટ, સાથે જ વેરાવળ અને અલંગ સહિતનો વિસ્તાર છે ત્યાં જોવા મળી રહ્યો છે વરસાદ. હળવો અથવા તો વાદળછાયું વાતાવરણ થઈ શકે છે, એટલે કે વરસાદી ઝાપટા પડી શકે છે. અહીંયા તમે જુઓ મોરબી, સુરેન્દ્રનગરમાં વાતાવરણ સાફ છે, અમદાવાદની આસપાસ થોડું વાદળછાયું વાતાવરણ છે. તો આ તરફ અલંગ, ખંભાત, સાથે જ તમે જુઓ આમોદ સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારોમાં ખુલ્લું વાતાવરણ જોવા મળી રહ્યું છે. નર્મદા જિલ્લાના કેટલાક વિસ્તાર, રાજપીપળા, ડેડિયાપાડા સહિત વાદળછાયું વાતાવરણ રહી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદનું જોર ઘટી રહ્યું છે. જોકે આજે સવારે સુરતમાં બાર એમએમ જેટલો એટલે કે અડધા ઇંચ આસપાસ વરસાદ પડી ગયો છે. ગઈકાલે દ્વારકામાં પણ બહુ સારો વરસાદ પડ્યો છે. હવે આપણે સમયને આગળ લઈ જઈને જોઈએ કે શું પરિસ્થિતિ રહેવાની છે. તો તમે જુઓ કે આ ચાર વાગ્યાનો સમય છે અને ચાર વાગ્યાના સમયે તમે જોઈ શકો છો કે ચાર વાગ્યા આસપાસ બનાસકાંઠાનો કેટલોક વિસ્તાર છે, એટલે સુઈગામ સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારોમાં સારો વરસાદ થઈ શકે છે, કારણ કે સુઈગામ છે પાકિસ્તાનની બોર્ડરને અડીને આવેલો વિસ્તાર છે. પાકિસ્તાનમાં સતત વરસાદી માહોલ છે એટલે તેની સીધી અસર રાજસ્થાનના જે વિસ્તારો છે તેને તો થઈ રહી છે, સાથે બનાસકાંઠાનું જે સુઈગામ છે ત્યાં પણ તમે જુઓ કે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અહીંયા આ વિસ્તારમાં આપણું સુઈગામ આવેલું છે, એટલે તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ તરફ તમે જુઓ કે ચાર વાગ્યા આસપાસ રાજકોટની સાથે સાથે મોરબી અને સુરેન્દ્રનગર સહિતનો જે વિસ્તાર છે, બોટાદ સહિતનો વિસ્તાર છે, ત્યાં વરસાદી વાતાવરણ રહી શકે છે. હળવો વરસાદ, વરસાદી ઝાપટા પડી શકે છે. આ તરફ તમે જુઓ કે ભાવનગર અને અલંગ સહિતનો જે વિસ્તાર છે ત્યાં પણ વાતાવરણ જોવા મળી રહ્યું છે વરસાદી. પરંતુ આ તરફ તમે જુઓ કે સલાયા, ઓખા, દ્વારકા, પોરબંદર, સાથે જ આ વેરાવળ, ગીર સોમનાથ સહિતનો જે પટ્ટો છે, આખો પટ્ટો ભાણવડ સહિતનો વિસ્તાર તમને ખુલ્લું વાતાવરણ છે. આ તરફ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદનું જોર ઘટતું જોવા મળી રહ્યું છે. તમે જુઓ કે ભરૂચ હોય કે આમોદ હોય, અંકલેશ્વર હોય, કીમ, કોસંબા હોય, શાયણ હોય, સુરત હોય, સચિન હોય, નવસારી, વલસાડ, વાપી, દમણ, દાદરા નગર હવેલી, આખું વાતાવરણ સાફ છે. ડાંગના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે કે છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આ તરફ તમે જુઓ તો પૂર્વ ગુજરાતનો વિસ્તાર છે, એટલે કે અરવલ્લી, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર સહિતનો જે વિસ્તાર છે ત્યાં પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે કે છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. આ તરફ તમે જુઓ તો સાબરકાંઠા અને ઉત્તર ગુજરાત એટલે પાટણ, મહેસાણા, ચાણસ્મા, પાલનપુર સહિતનો જે વિસ્તાર છે ત્યાં વાતાવરણ સાફ જોવા મળી રહ્યું છે. એ વિસ્તારમાં વરસાદની શક્યતા નહિવત છે. હવે આપણે સાંજના સમય પર એકવાર નજર કરી લઈએ કે સાંજના સમયે શું પરિસ્થિતિ રહેવાની છે. તો જુઓ કે આ રાત્રે આઠ વાગ્યાનો સમય છે અને આઠ વાગ્યાના સમયે તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર વરસાદી વાતાવરણ નથી જોવા મળતું. તમે જુઓ કે આખું સાફ વાતાવરણ છે. આ ગુજરાતના નકશા પર તમે નજર કરો તો આ કચ્છ છે. કચ્છમાં તમે જુઓ કે એકદમ સાફ વાતાવરણ છે. માત્ર ને માત્ર પાકિસ્તાની બોર્ડરને અડીને આવેલો કેટલોક વિસ્તાર છે ત્યાં હળવું વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો આ તરફ માત્ર રાજકોટમાં વાદળછાયું વાતાવરણ થઈ શકે છે. તો આ તરફ ડાંગનો કેટલોક વિસ્તાર જ્યાં હળવું વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. બાકી તમે જુઓ કે આખો જે આ વિસ્તાર છે અહીંયા વાતાવરણ સાફ છે, વરસાદની કોઈ શક્યતા નથી. હવે આપણે મધ્યરાત્રિએ પણ એક વખત જોઈ લઈએ કે મધ્યરાત્રિએ શું પરિસ્થિતિ રહેવાની છે. તમે જુઓ રાત્રે એક વાગ્યાનો આ સમય છે અને એક વાગ્યાના સમયે તમે જુઓ કે મહેસાણા અને અમદાવાદ આસપાસનો કેટલોક વિસ્તાર છે, એટલા જ વિસ્તારમાં ખાલી હળવું વાદળછાયું વાતાવરણ છે. બાકી તમે જુઓ આખો આજ સૌરાષ્ટ્રનો વિસ્તાર છે, ખુલ્લું વાતાવરણ છે, તમે જોઈ શકો છો અહીંયા માત્ર પોરબંદરની આસપાસ થોડું હળવું વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો આ તરફ નલિયાથી માંડવી અને ગાંધીધામ સુધીનો જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે ત્યાં હળવું વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ વાતાવરણ સાફ છે. આ તરફ પૂર્વ ગુજરાતમાં પણ સાફ વાતાવરણ છે, માત્ર દાહોદની આસપાસ થોડું વરસાદી માહોલ બની શકે છે. આ તરફ બનાસકાંઠામાં પણ ખુલ્લું વાતાવરણ છે, ઉત્તર ગુજરાતમાં પણ ખુલ્લું છે, માત્ર મહેસાણામાં વરસાદી વાતાવરણ થઈ શકે છે. આ તરફ સાબરકાંઠા એટલે કે ખેડબ્રહ્મા, ઈડર, પ્રાંતિજ, વિજયનગર સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારોમાં પણ વાતાવરણ સાફ જોવા મળી રહ્યું છે. હવે વહેલી સવારે શું પરિસ્થિતિ રહેશે એ પણ એક વખત જોઈ લઈએ. તો તમે જુઓ કે આ મળસ્કે પાંચ વાગ્યાનો સમય છે અને ત્યારે પણ તમે જોઈ શકો છો કે કચ્છનો જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે એટલે કે નલિયા અને સાથે માંડવી અને ગાંધીધામ સહિતનો જે વિસ્તાર છે ત્યાં વાદળછાયું વાતાવરણ થઈ શકે છે. તો બીજી તરફ મહેસાણામાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે, અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે, વડોદરામાં થોડું વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતા. સુરત, વલસાડ સહિતનો આખો દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે, પછી ભરૂચ હોય, નર્મદા હોય, તાપી હોય કે પછી સુરત, વલસાડ, વાપી હોય કે પછી આ બાજુ પૂર્વ ગુજરાતની વાત કરી લઈએ તો છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર સહિતનો જે વિસ્તાર છે, દાહોદ, ગોધરા, આખા વિસ્તારમાં તમે જુઓ કે વાતાવરણ સાફ જોવા મળી રહ્યું છે. એટલે કે જે રીતે હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, આજે અને આવતીકાલે પણ વાતાવરણ એટલું વરસાદી નથી જોવા મળતું. વરસાદની એકદમ નહિવત શક્યતા છે. ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે તો ક્યાંક વરસાદી ઝાપટા પડી શકે છે. હજુ પણ સારા ભારે અતિભારે વરસાદ માટે ચારથી પાંચ દિવસની રાહ જોવી પડશે. તો હવે રક્ષાબંધનનો તહેવાર પણ નજીક આવી રહ્યો છે, એટલે તમામ લોકો શાંતિથી રક્ષાબંધન ઉજવી શકે અને વરસાદ તેમાં વિક્ષેપ ઊભો નહીં કરે તે પ્રકારની પૂરેપૂરી શક્યતા છે, કારણ કે વાતાવરણ એટલું સાફ જોવા મળી રહ્યું છે. તો વરસાદની તમામે તમામ જે અપડેટ્સ છે એ તમારા સુધી પહોંચાડતા રહીશું, પરંતુ એના માટે તમારે સતત જોડાયેલા રહેવું પડશે Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. પછી યુટ્યુબ હોય, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય કે ટ્વિટર હોય, કોઈ પણ પ્લેટફોર્મ પર જો તમે ફોલો નથી કરતા તો ફટાફટ ફોલો કરી દેજો અને આ વિડીયોને ફટાફટ શેર કરી દેજો. ફરીથી મળીશું, નમસ્કાર.